મજા નથી આવતી નાવાની.
મજા આવી હો નાવાની.
મજા આવી તમને? પાણી વહેતું નથી ને ભાઈ મજા મને તો ન આવી ખરેખર.
હા, એ છે પાણી.
હા, આખું ખેતર વીણી નાખ્યું. હા, તો ગુડ આફ્ટરનૂન મિત્રો, બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. બ્લોગ ચાલુ કર્યો અત્યારે તડકા ધૂમનો, અને તડકા ધૂમનો એટલે ભાઈ વાગ્યા 2 બરોબર. અને આપણે જ્યાં ટોપી બોપી પહેરીને અત્યારે ક્યાં જવું છે મામા?
નાવા.
નાવા. આમ આમ શું કર્યું
કેવું પડે ને માણસ.
અત્યારે મિત્રો? જવું છે નાવા. અને આ તડકો જોવો, આમ તો જોવો ભાઈ, ફૂલ તડકો છે મિત્રો. ટોપી બોપી પહેરી લીધી છે અને હવે આપણે જવું છે નાવા. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો આપણે છે ને બે જણા જ અમે નથી જતા બરોબર, આખી ટોળકી જઈ છે. કા કેટલા જણા છે?
ટોળકી 8-9 જણા આવી છે.
8-9 જણા મિત્રો જાય છે નાવા. અને જવાનું છે આપણે નદીએ, આપણે ક્યાંય સ્વિમિંગ પુલ કે બીજે ક્યાંય નથી જવાનું બરોબર. અત્યારે મામાનો ફોન આવ્યો કે આપણે કે આજે સન્ડે છે તો નાઈ આવીએ. મેં કીધું હાલો થોડીક વાર જઈ આવીએ અને મજા મજા કરી આવીએ બરોબર. કાં?
હમ.
અને ભાઈ અત્યારે તડકામાં નાવાની ખરેખર મજા આવે. એટલે મેં કીધું હાલો ને જઈ આવી, એ બાને video બની જાય મસ્તીનો અને ભેગું નાવાનું થઈ જાય. તો મિત્રો કન્ટિન્યુ. કેમ છે મામા?
મોજ
શું છે અહીંયા છે આપણું લોકેશન.
હોય. હો, આજ અહીંયા.
ફાઇનલી આપણે આ પહોંચી ગયા છે આપણા લોકેશન. અને અહીંથી જ આમ નીચે જવાનું છે બરોબર. આવું કંઈક આપણું લોકેશન છે. મામા જામ ટી શર્ટ બી શર્ટ કાઢીને ચડ્ડો બડ્ડો પહેરીને રખડવા માંડ્યા છે. ખાલી પહોંચી ગયા મિત્રો આપણે જગ્યા ઉપર. અને આમ જુઓ કેટલા માણસો ભાઈ નાય છે. અને ભાઈ અહીંયા ઊંડું એટલું છે એટલે આપણી તો કઈ નાવાની જાજી કઈ ઈચ્છા નથી. તો આટલામાં થોડેકમાં છીછરું છે કામામાં, અહીંયા છીછરું છે ને, આ બધા નાય ને ભાઈ અહીંયા છીછરું એટલે આપણે અહીંયા થોડીક વાર છપછપિયા કરશું. બાકી આપણને કઈ તરતા ફાવતું નથી. જોઈ હવે નાય કે ના નાય બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો બરોબર. અને મિત્રો video સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
Bye bye.
ફાઇનલી મિત્રો, હું ને મારા મામા નાહવા માટે તૈયાર થઈ ગયા છે, બરોબર. મામાએ તો ટી શર્ટ બી શર્ટ કાઢી નાખ્યું, આપણે ટી શર્ટ નથી કાઢવું ભાઈ, તડકો એટલો છે ને શરીર બરે છે અત્યારથી જ, ગાલને આ બધું બરવા માંડ્યું ના મામા?
હમ.
અને આ બાજુ છે ને ભાઈ, અહીંયા ભેંસું નાઈ છે અને અહીંયા છે ને માણસો નાઈ છે, બરોબર. ને અત્યારે ભાઈ કાંઈ વહેતું પાણી છે નહીં, થોડું ઘણું જો આવી રીતના જાય છે અહીંથી પાર તૂટેલી છે ને એટલે. અને હવે આપણે થોડીક વાર અહીં નાવું છે, કારણ કે મામા એમ કહે કે અહીં ભાઈ છીછરું પાણી છે, એટલું બધું ઊંડું નથી. ગાવું નથી ને ઊંડું.
હમ.
થોડીક વાર ભાઈ નાહી આપણે.
ઊભા ઠેકડા મારે ઘરના.
પાણા છે.
હા.
ઓહો,
એટલે પકડી લ્યો ને એમાં.
હા હા મામા આવતા રહ્યા, મજા મજા આવે હો ભાઈ, આટલું આટલું પાણી થાય છે.
પકડાતું નથી.
હાલે બરિયા.
એટલે નીચે વહી ને
આમ જો, આ તો આમ જોયું અને હાથમાં ફોન હતો, આમ જોયું ને કે હમણાં જ આમ જ કરવાનું. આમ જોયું ને તો ફોન હતો હાથમાં.
ક્યાં પેલા પગેથી જોઈ લેવાય, પછી ન્યા હોય.
એટલે જો કે વોટરપ્રૂફ એમાં કઈ થાય નહીં, પણ ખાલી ખોટો પલાળવો ને
તોય ધક્કો ના મારતો હો ભાઈ.
મને તો નથી જડતો.
આ જોઈ ભરો ના કરાયો.
ભરોસો ના કરે. એટલે મિત્રો અમે નાઈન નીકળી ગયા પાછા. હા, મજા નથી આવતી નાવાની એટલી મજા આવી તમને?
મજા આવી હો નાહવાની. હો.
પાણી વહેતું નથી ને ભાઈ મજા મને તો ન આવી ખરેખર.
હા, ઈ છે, પાણી વહેતું નથી પણ ઊંડું છે ને, બહુ મજા આવે નાહવાની, ઊંડું હોય ને એટલે.
ઊંડું છે તો મારે તો એ બાજુ જવાનું ના હોય ને,
હા, તરતા ના આવડે એટલે મજા ના આવે, એ વાત તારી સાચી.
આપણે જ મિત્રો એ સાઈડ જવાનું ના હોય એટલે. કેવીક મજા આમાં
ફૂલો ફૂલો ભાઈ.
એમ
ઓ
આમાં
પાણી પણ વહેતું નથી ને એટલે નથી આમ જરાક
તોય હાલે.
હાલે
ધપા ધપી બાકા જીકી.
એમ
મારા ભાગ
ઓ
હે ને બધા બહરો બોલાવે ખરેખર. આમ જો
જો જો ઊંધો હું ઊંધો હું જોઈ દો.
આ બધાની ભાઈ મોજ આખી અલગ છે અહીંયા. બધા મિત્રો નાઈ લીધું ને આ ભાઈ છે ને મારા મામા અત્યારે અહીંયા માથું ધોવા વળગ્યો. એટલે ભાઈ ઘરે જઈને બાથરૂમમાં ધોઈ લેતો હોય તો
બધા નાઈ લે પછી જ નાવાનું હોય.
ભાઈ આ ખરેખર અઘરી આઈટમ છે. ફાઇનલી મિત્રો મામા નીકળી ગયા, નાઈ લીધું ભાઈ ત્યાં.
હવે નાઈ લીધું.
હા, કેવી મજા આવી તને?
હો, ફૂલ ફૂલ.
હાવ સાચું કે
હા હા.
નાઈ નીકળ્યા ને મિત્રો આમ મોઢા ભરવા માંડ્યા. અત્યારે ભાઈ તડકો ભાઈ સુખનો સૂરજ એવો હે ને, આમ જો સુખનો સૂરજ એવો હે ને, મોઢા ભરવા માંડ્યા છે આપણે. અને હવે મિત્રો આપણે જવું છે સીધું ઘરે, તો કન્ટિન્યુ.
ફાઇનલ મિત્રો પાછા આપણે આવી ગયા મામાના ગામમાં, બરોબર. અને ભાઈ એટલી તરસ લાગી હતી ને નાઈ નાઈ આખી બોટલ ખાલી કરી ગયા. આમ જો મારા મામા આખી બોટલ પી ગયા. હવે મિત્રો આપણે જવું છે અહીંથી સીધું વાડીએ મામાને ઉતારીને, બરોબર. હાલ મામા, જય માતાજી. હાલો મામા, રામે રામ.
રામે રામ.
તો મિત્રો હવે આપણે જાશું વાડીએ સીધા, તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. અને ટોપી ભાઈ છે ને આમ રાખી લીધી. એનું કારણ શું ખબર? કેમ કે ભાઈ રસ્તામાં હું આવતો હતો ને તડકો આ બાજુથી આવતો હતો, એટલે હવે સીધી કરી લે ભાઈ. મેં કીધું આ ગાલ ભરે ને એ પોહાતું નથી ભાઈ, એના કરતાં હે ને ટોપી આમ ફેરવી નાખવી સારી. કોઈને મિત્રો એ વાત કહેતા નહીં. અને ભાઈ આખું આપણું ખેતર છે ને જો ક્લીન થઈ ગયું, હાવ ચૈણા બેણા હાવ વટાઈ ગયા ભાઈ. અને મારા બાપા અહીંયા અત્યારે મુકેશભાઈ વાડીએ છે, મજૂરે ભાઈ છે ને ચેણા એટલા ખૈરા છે ને તે પપ્પા કે જેટલું થાય એટલું હું છે ને એ કે અહીંયા ચેણા એ કે ભેગા કરી કે આવા તડકાના ભાઈ ખરેલા ચેણા અહીંયા ભેગા કરવા આવે છે. અહીંયા છે ને ભાઈ એટલામાં જો આ ચેણા રાખી દીધા, કેમ કે છે ને ભાઈ આ જ્યારે વાટતા હતા ને ત્યારે આ બધા ચેણા લીલા હતા. અને અહીંયા છે ને આપણો ઢગલો કરી દીધો પપ્પાએ ચેણાનો. અહીંયા છે ને ભાઈ ઢગલો કરી દીધો છે. અને આમ હે ને છેટે છેટે જો દેખાય અહીંયા હે ને મુકેશભાઈ ચેણા ભેગા કરે છે. આમ જુઓ ભાઈ પપ્પા અહીંયા હે ને પોપટા ભેગા કરે છે, જ્યાં બાચકામાં અહીંયા પોપટા ભેગા કરે છે. કેમ કે ભાઈ ખેતીનું કામ જેને કર્યું હોય ને એને તડકો, છાંયો, ટાઈટ, વરસાદ કાંઈ નડે જ નહીં. એટલે નડતું હોય તો આપણને ખબર નથી, ભાઈ એમ કહેતા હોય કે ભાઈ હે ને ખેતીનું કામ હે ને ટાણે થાય ને તો જ થાય, બાકી ખેતીનું કામ થાય જ નહીં. અને એનું તડકા ધૂમનું તડકા ધૂમનું ભાઈ હખાઈ ના થાય.
આવ્યો
કાંઈ નહીં, ખાલી નવરો હતો તો મેં કીધું વાડીએ જઈ આવું.
મન પપ્પા ઘણા બીજું બાસ કરી આવ્યો.
હા
મારા કંઈક ઓછું થયું.
એમ દર વખતે આપણે ઓછું નથી કરવું, આમાં અટાણ તડકાનો હું ઓછો થઈ જાઉં.
હા,
તમે કરો એ બરોબર હે ભાઈ. હા
ત્યારે આવ્યું છે.
અહીંયા વચમાં રાખી દીધું એટલું હજી
આ તો કાલે વાટ લેવાનું હતો. આ બે કાલે વાટ લેવાનું, વાટી નાખ દઉં.
આ વાટવાનું છે.
આ વાટ લેવાનું, ઓલું કાલની તારીખમાં વાટ નાખો બે.
અને મિત્રો અહીંયા વાટવાનું છે. આ બધું કાલે વાટી નાખશો ને?
હા, કાલની તારીખમાં બે
સવારમાં આવીને વાટ નાખવાની
હા તે સારું.
વાટી નાખતો માથે.
ત્યાં જો હાથીઓ ભેગી થાય છે, એમાં તુવેર હતી ભાઈ, અહીંયા વાવેલી જ હતી તુવેર, પણ ભાઈ આપણે વરસાદના લીધે બરી ગઈ હતી, દાદાને ને એને ટકી ગઈ હતી. આખું ખેતર વીણી નાખ્યું.
હવ આ તો ખેતર વીણાય બસ ચાર કરે બાકી છે, એટલી તો બાકી છે ને
હા, ખાલી હજાર જ ક્યારે બાકી એમ,
એટલી કોઈ બાકી છે.
આમ આગળ બાકી એમ.
આગળ અત્યારે બાકી છે એટલી કોઈ. કાલે તારીખમાં આ વાટાઈ જાય, થોડુંક વીણાઈ જાય.
બરોબર. એમ ભારી મારા બાપા કામટા હે. આવા તડકાને ઈ ચૈણા જો એટલા એટલા કે ભેગા કરી લેવા, આવી રીતના ઈ ભેગા કરે હે. બોલો, હવા ના કરે, બેહાય શાંતિથી.
કાલે તારીખમાં આટલું વાટીને ભાગ મુકાઈ દે એટલે ચોખ્ખું થઈ જાય ખેતર.
આથી સારું, એ બરોબર હે. એટલે ટાણે નવરા તો થઈ જાય.
ટ્રેક્ટરને રાપ મૂકી દે સીધી સાફ સુકાઈ ગઈ બધી.
ભાઈ ઓપનર
ઓપના ઓલાને કીધું જ છે, હવે ખેતી કીએ
બરોબર.
કે આઈટમ વાળી ઉતાણી પછી રાખજો એમ કીધું.
તો ઉતાણી તો ગયો, 2-3 દીમાં આવી જાય ને વારો.
બે ત્રણ દી કીધું કંઈ આવે આવી
તે સારું, ટાણે નીકળી જાય ને.
આવો પાણી સાચવાઈ જાય.
પપ્પાજી આ પાણી ભરી આવ્યા ને ભાઈ, આજી પાણી પીવાનું ભાઈ મજા આવે છે ને, એટલું મીઠું અને ઠંડુ હોય ને ભાઈ, એટલું તો ફ્રીજમાં ઘરે ઠંડુ પાણી ને કુદરતી નેચર પાણી હોય ને પપ્પા, આ પાણી એવું કેમ મીઠું હોય?
મીઠું જો ભાઈ, એનું પાણી બહુ બહુ અતિ મીઠું છે એનું પાણી.
હા એટલે કહું.
તડકો ભાઈ વધારે છે. હવે તું ઘરે જવા દે અને સીધો ઘરે જ ભીજા જાવ.
હા મિત્રો, હવે આપણે જવું છે ભાઈ તડકાના લીધે ઘરે, એટલે તડકાના લીધે નહીં, અમે ઘરે જ જવું છે. તો હવે આપણે જઈશું સીધા ઘરે. એટલે મિત્રો પાછા આવી ગયા આપણા ઘરે, અને મારા મમ્મી હજી ઉઠી ગઈ તો
એ ઉઠા નથી આ ભાઈ, ક્યારના ઉઠી ગયા. અડધું બ્લાઉઝ કરી લીધું ને શાકભાજી લઈ આવી જો.
શાકભાજી લેવી એવું હે.
હા,
હું અમારા બાપા કેવા કામ કરે વાડીએ ખબર હે તડકાના,
તો હું અહીં બેઠી છું, તને એમ કે નવરી બેઠી હઈશ.
અને તમે અહીંયા ડોકમાં આવી પટ્ટીયું નાખીને નીકળી ગયા.
નહીં, કરવું પડે બધું ભાઈ.
તે હું શાકભાજી લઈ લીધી એમ.
હા.
સારું, તો આપણે આ બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. video સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા video સાથે. Bye bye.